panchmahal જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જી હા, શહેરા, મોરવા હડફ, કાલોલ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. હોંસેલાવ, ગઢ, ગમન બરિયામાં વરસાદ નોંધાયો છે. સાથે જ લાંભી, ખાંડિયા, વાઘજીપુર, ઓરવાડા, સંતરોડમાં વરસાદ નોંધાયો છે. રામપુર, પોપટપરા, બેઢિયામાં વરસાદ તો ખોખરી સહિત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે. જાહેર માર્ગો પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો સહિત સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વધુ એક વાર વારો આવ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર પંચમહાલ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. શહેરા, મોરવા હડફ, કાલોલ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. હોંસેલાવ, ગઢ, ગમન બારિયામાં વરસાદ થયો છે. સાથે સાથે લાભી, ખાંડિયા, વાઘજીપુર, ઓરવાડા, સંતરોડમાં પણ વરસાદ. રામપુર, પોપટપરા, બેઢિયામાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો ખોખરી સહિત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજા બોલાવી રહ્યા છે ધડબડાટી. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા પ્રિતેશ દરજી ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. પ્રિતેશજી, પંચમહાલ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ, શું કહેશો આ બાબતને લઈને?
ચોક્કસથી આપને જણાવી દઉં કે જે રીતે પંચમહાલ જિલ્લામાં પાછલા 5 દિવસથી વરસાદી માહોલ જામતા જિલ્લાવાસીઓને ચોમાસાની ઋતુનો અહેસાસ થયો હતો. જ્યારે હાલ પણ વરસાદ શરૂ છે અને વરસી રહેલા વરસાદથી વાતાવરણમાં ઠંડક વરસી જવા પામી હતી. જોકે વરસાદી માહોલને લઈને બજારોમાં લોકોની અવરજવર એકદમ ઓછી જોવા મળતા અમુક વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખેલ હતા. સાથે જિલ્લામાં આવેલા Panam dam, Khadap dam, Karar dam તેમજ દેવ ડેમ ભરપૂર પાણી આવક થતા સાથે નદી, કોતર તેમજ તળાવોમાં પણ પાણી છલકાઈ ગયા હતા. જો કે કામ અર્થે નીકળેલા અનેક લોકો છત્રી અને રેનકોટનો સહારો લેવો પડી રહ્યો હતો. જિલ્લાભરમાં મેઘરાજા મન ભરીને વસી રહ્યા હોવાથી ખેતી પાકને નુકસાન જવાની ભીતિ વચ્ચે ખેડૂતોમાં પણ કઈ ખુશી કઈ ગમનો માહોલ વચ્ચે ખેડૂતો મુશ્કેલીમાં હોય તેવો અહેસાસ પણ ખેડૂતોને હાલ થઈ રહ્યો છે અને વરસાદ હાલ શરૂ છે. જી
ચોક્કસથી પ્રિતેશજી, અત્યારની શું પરિસ્થિતિ છે પંચમહાલના વિવિધ વિસ્તારોમાં? સાથે સાથે સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે શું વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે પંચમહાલ જિલ્લામાં સારો એવો વરસાદ થતા વહીવટી તંત્ર દ્વારા સૂચના કરી દેવામાં આવી છે કે ગામે ગામ જઈને પોતાની ટીમ તપાસ હાથ ધરી રહી છે.
જી પ્રિતેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. પંચમહાલ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. શહેરા, મોરવા હડફ, કાલોલ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં થઈ રહ્યો છે વરસાદ. હોંસેલાવ, ગઢ, ગમન બરિયામાં પણ વરસાદ નોંધાયો છે. લાભી, ખાંડિયા, વાઘજીપુર, ઓરવાડા, સંતરોડમાં વરસાદ. રામપુર, પોપટપુરા, બેઢિયામાં વરસાદ નોંધાયો છે. તો ખોખરી સહિત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં અવિરત વરસાદ જોવા મળ્યો.